પંચામૃત ડેરીના ચેરમેન પદે ફરી એકવાર જેઠાભાઈ ભરવાડની બિનહરીફ વરણી કરાઈ. પંચામૃત ડેરીના ચેરમેન પદે ફરી એકવાર જેઠાભાઈ ભરવાડની બિનહરીફ વરણી કરાઈ. panchmahal, મહીસાગર અને દાહોદ જિલ્લાના 2 લાખ ઉપરાંત પશુપાલકોની જીવાદોરી સમાન પંચામૃત ડેરીના ચેરમેન પદ માટે ચૂંટણી યોજાઈ. ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં અને ડેરીના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યોની હાજરીમાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ છે. સતત ચોથી વાર પંચામૃત ડેરીના ચેરમેન પદે જેઠાભાઈ ભરવાડની બિનહરીફ કરાતા ડેરીના ડિરેક્ટરોએ તેમને વધાવી લીધા. ડેરીના અધિકારી અને કર્મચારીઓએ ફટાકડા ફોડી ખુશી મનાવી. વર્ષ 2009થી panchmahal ડેરીમાં ચેરમેન પદે સતત 5 ટર્મથી ચૂંટાઈ આવે છે જેઠાભાઈ ભરવાડ. નાફેડના ચેરમેન, gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરના ધારાસભ્ય છે જેઠાભાઈ ભરવાડ.
આજરોજ panchmahal ડેરી નિયામક મંડળની બેઠક હતી અને panchmahal ડેરી નિયામક મંડળમાંથી ચેરમેનની ચૂંટણીનું પ્રાંત શ્રી modi સાહેબના હસ્તે આયોજન કરવામાં આવેલું હતું. નીતિ નિયમ પ્રમાણે તેમણે ફોર્મ આપ્યા, ફોર્મ ભર્યા, ચકાસણી થઈ. એ નીતિ નિયમની જે અંદર રહીને જે કામ થતું હતું એ કામ કર્યું, પણ કોઈએ ફોર્મ બીજા અમારા ડિરેક્ટર્સએ લીધી નહીં અને મારામાં વિશ્વાસ રાખ્યો અને મારું ફોર્મ માન્ય રહ્યું. અને ફોર્મ માન્ય રહેતા માનનીય modi સાહેબે મને ચેરમેન તરીકે ડિક્લેર કર્યો અને જાહેર કર્યું. આજરોજ તમામ ડિરેક્ટરોને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા એ ચૂંટાયેલા પ્રતિનિધિઓને નિયમો પ્રમાણે એમને પણ જે પોતાના ડિરેક્ટર તરીકેના સર્ટિફિકેટ આપવામાં આવ્યા, એટલે 100% હાજરી હતી. આ પ્રક્રિયા સરકારના નીતિ નિયમોને આધીન જે રીતે ચૂંટણીની પ્રક્રિયા હોય એ રીતે ચૂંટણી પ્રક્રિયા આજરોજ પૂરી કરવામાં આવી છે. પહેલું નોરતું છે, માતાજીના નવરાત્રિના દિવસો છે. માતાજી ખૂબ સરસ રાખે. panchmahal, Dahod અને મહીસાગરના પશુપાલકોને પ્રગતિ થાય, ઉન્નતિ થાય, ખૂબ તેઓ આગળ વધે અને panchmahal ડેરી પણ અમારી ખૂબ આગળ વધે એવી ભગવાન માતાજી પાસે પ્રાર્થના. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.